શહેરના ખોડિયાર પાર્ક સોસાયટીમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટરની કામગીરી કરવામાં આવેલ હતી, જેથી આવવાના રોડ પર પુષ્કળ કાદવ થઈ ગયેલ હોય અને બાળકોને શાળાએ જવામાં તથા સિનિયર સિટીઝનો અને ઘરની બહાર નીકળવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતો હોય અને આગ લાગે તેવા સંજોગોમાં ફાયર બ્રિગેડની ગાડી પણ ન જઈ શકે અને કોઈનું અવસાન થાય તો સબવાહિની પણ ન આવી શકે અને કોઈ બીમાર થાય તો એમ્બ્યુલન્સ પણ ન આવી શકે તેવી પરિસ્થિતિ છે. વારંવાર સ્થાનિક નેતા વિરેન રામી સહિત જે સ્થાનિકો છે તેઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટીતંત્રને જાણ કરવામાં આવેલ છે, પરંતુ કોઈ નિકાલ નહીં આવવાથી સોસાયટીના તમામ લોકો દ્વારા આજ રોજ હલ્લાબોલ કરવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકાનો ઇલેક્શન વોર્ડ નંબર આઠ અને આઠમાં આવેલું ખોડિયાર પાર્ક સોસાયટીની અંદર જ્યારે વાત કરવામાં આવે ત્યારે છેલ્લા બે મહિનાથી અહીંયા ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા. સ્વાભાવિક છે કે નેવું દસની અંદર આ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આજે તમે જુઓ કે એક બાજુ ચોમાસાની ઋતુ બરાબર માથા પર હોય અને જે રીતે ખોદકામ કરી અને આ ભારે હાલાકીનો સામનો અહીંના નગરજનોને કરવો પડે છે. એક બાજુ આપણે છ હજાર કરોડનું બજેટ બનાવીએ, સ્માર્ટ સિટીની વાતો કરીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ખાલી માત્ર કાગળ પર હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. તમે જુઓ કે આ કેવી પરિસ્થિતિમાં લોકો જીવે છે. એક દિવસ હોય, બે દિવસ હોય, પરંતુ છેલ્લા ચાર ચાર મહિનાથી અને છેલ્લા ચાર દિવસથી ભગવાન કરે વરસાદ નથી આવ્યો, તેમ છતાં પણ જો આ હાલત છે તો વરસાદ પડશે તો આ વિસ્તારના આ લોકોની શું હાલત થશે? સૌથી પહેલાં પહેલાં નાના બાળકો અહીંયાથી બહાર નથી જઈ શકતા, સ્કૂલની વાન અંદર નથી આવી શકતી, ડોર ટુ ડોરની ગાડી નથી આવી શકતી. અરે કોઈકને બીમાર પડે તો અહીંયાથી એમ્બ્યુલન્સ પણ ના જઈ શકે અને સિનિયર સિટીઝનોને તો ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. એટલે છેલ્લા ચાર મહિના તો લગભગ એવું માનું છું કે આ વિસ્તારને જેલ જેવી સજા આપી છે. ત્યારે અમે અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે જે લોકો માત્ર ઘોર નિંદ્રાની અંદર છે, તો મારે એમને કહેવું છે કે તમને આ લોકોએ ખોબે ખોબા ભરી મત આપ્યા છે, તમારી ફરજ છે કે આનું તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવું જોઈએ.
વરસાદ નથી છતાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, શું કહેશો?
છેલ્લા ચાર દિવસથી વરસાદ નથી તેમ છતાં પણ તમે અહીંયા જુઓ કે કાદવ, કિચડ અને ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. હજુ પણ જો આનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોની અંદર આ જ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.
શહેરને ભારતીય જનતા પાર્ટીના આટલા વર્ષો જૂના શાસનની એક ગિફ્ટ તમે અહીંયા જોઈ રહ્યા છો. લોકો કઈ રીતે ત્રાહિમામ છે. કરોડો લાખો રૂપિયા વેરાના ટેક્સના નામ પર આ લોકો ઉઘરાવે છે. અહીંયા ઘર દીઠ સાત હજાર વેરા છે અને એ પણ એક નહીં, દોઢસો બસો ઘર છે. એનો એક જ રસ્તો છે. હવે છ મીટર પાંચ મીટરના રસ્તા એમનાથી થતા નહીં અને આ વિસ્તારના લોકોને એવું કહે કે વીસ વીસ મીટરના અમે રોડ બનાવીએ છીએ, અમે આ કરીએ છીએ. આ વિસ્તારમાં અત્યારે એટલી ખરાબ હાલત છે. નાના બાળકો, આજુ ગંદકી તો અત્યારે છે જ, હજુ તો રોગચાળો પણ એવો ભયંકર ફાટશે. અને આ વિસ્તારમાં ના વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા છે, ના વિસ્તારના લોકોને કોઈ જાતની બીજી ફેસિલિટી મળે. ફક્ત ને ફક્ત વાતો કરવાની, મોટી મોટી વાતો કરવાની. અને સ્થાનિક લોકો ઘોર, આ લોકો પણ જાગૃત, પબ્લિક પણ જાગૃત થઈ. પબ્લિક આજે જાગૃત થઈને જાતે ઢોલ નગારા સાથે બહાર નીકળી છે કે લોકો પણ જાગે અને આ ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ પણ જાગે કે વિસ્તારના લોકોની જે સમસ્યા છે એ પહેલાં એના પર ધ્યાન આપે, ના કે ફાંકા ફોજદારી ચાલુ કરો. તો થોડું પણ માનવતા બચી હોય તો આ વિસ્તારમાં આવીને આ જે પણ જેટલી પણ સોસાયટી, એક સોસાયટી નહીં, આવી તમામ કરોડિયાથી આ કરોડિયાવાળા રોડ પર તમામ સોસાયટીની પરિસ્થિતિ આ જ છે. તો દરેક લોકોને પણ વિનંતી કે આવા ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય કે ગમે તે લોકોને, જો તમારી સોસાયટીમાં ઇલેક્શનના ટાઈમ પર ફક્ત પેલી પાઉંભાજીને લાલચમાં એમને એમને કહો કામ કરે, કાન મચેડો, લાવો અહીંયા ને એમને એ કરો. જેને પણ તકલીફ પડશે ત્યાંની સાથે અમે તમામ વડોદરા શહેરના સૌ જાગૃત લોકો અમે એમની સાથે છે. જ્યાં પણ તકલીફ છે અમે આવી જ રીતે એમને ઘોર નિંદ્રામાંથી જગાડીશું.
સોસાયટી જ છે અમારી. આવવા જવાનું રસ્તો નથી, કચરાની ગાડી આવતી નથી. અમારા સ્કૂલના નાના નાના છોકરાની વાહનો પણ આવતી નથી. વાહનોવાળા એમ કહેશે કે તમે રોડ ઉપર લઈને આવો. આ કિચનમાં નાના છોકરાને યુનિફોર્મ પહેરીને કેવી રીતે લઈ જવાના અમારે? કેટલી વખત છોકરા બગડી જશે, યુનિફોર્મ પહેર બગડેલા પહેરીને જાય તો સ્કૂલવાળા એમ કહેશે કે બહાર ગાડી મૂકો, તો અમારે ઘેર મૂકવા જવાનું સ્કૂલમાં.
આ સોસાયટી કયા વિસ્તારમાં આવેલી છે?
કરોડિયામાં.
કોને રજૂઆત કરેલી?
કરો ઘણી વાર રજૂઆત કરી, બહુ રજૂઆત કરી, કેટલી વાર મીડિયા વાળાને બોલાયા, પણ કોઈ ઉકેલ આવતું નથી અમારી સોસાયટીનું.
કોને રજૂઆત કરી?
અને પાણીની લાઈન ક્યાં છે?
કા કોર્પોરેટરને?
કોર્પોરેશનની પાણીની લાઈન નથી.
પાણીની લાઈન નથી, પાણીની લાઈન છે એ કચરા ગાડી વાળા ગાડી એમ કહેશે કે તમે ઠેઠ બહાર લઈને આવો. અહીંથી બધું અઠવાડિયું ભાઈના કિચનમાંથી ડોલ લઈને કેવી રીતે જવાનું અમારે?
કચરાની ગાડી નહીં આવતી અમારે.
તો
કોર્પોરેટરો નહીં,
તો પછી
કોર્પોરેટરો કોઈ જોવા નહીં આવતું.
તમે કોને રજૂઆત કરી હતી?
તો બસ
રજૂઆત કોર્પોરેટરને
કોર્પોરેટરને.
કેટલી વાર છે?
કોણ છે તમારા વિસ્તારના કોર્પોરેટર?
મીનાબેન.
મીનાબેન.
બીજા કોણ છે અન્ય?
અન્ય ખબર રોકડિયા, તમે આગળ આવી જાઓ.
એ આવતા જ નથી કોઈ દિવસ, તો વિસ્તારના લોકોને ખબર જ નહીં હોતું.
કોઈ જોવા જ નહીં આવવા તૈયાર નહીં.
સોસાયટી છે. મીનાબેન અને આ રોકડિયા સાહેબ રોકડિયા સાહેબ આવીને જોઈને જતા રહે છે, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. બહાર જવાનું બી મુશ્કેલ છે, ગાડીઓ બી સ્લીપ ખાય છે, બાળકો બી જઈ શકતા નથી, છોકરા.
છોકરાઓ કેટલા પડી જાય છે, સ્કૂલ જાય સાયકલ લઈને તો પડી જાય છે નીચે, અને કોઈ ઘરડા માણસ જાય.
બેન, તમે ના બોલો, ગમે તે એક.